સુરતમાં લાંબા સમય બાદ આવકવેરા વિભાગ સક્રિય થયું છે. સુરતમાં આવકવેરા વિભાગની ડિરેક્ટોરેટ ઓફ ઇન્વેસ્ટિગેશન વિંગના અધિકારીઓએ શહેરના મોટા ગજાના સુરાના અને કંસલ બિલ્ડર ગ્રુપ પર દરોડા પાડ્યા હતા. મળસ્કે જ આવકવેરાના અધિકારીઓ ઘરના દ્વારે આવી જતા બિલ્ડરો પણ ચોંકી ઉઠ્યા હતા. અમદાવાદ, રાજકોટ, વડોદરા સહિત રાજ્યભરના અધિકારીઓની ટીમ સાથે surat આવકવેરા વિભાગની ડીઆઈ વિંગ દ્વારા મોટા પાયે સુરતના બિલ્ડર ગ્રુપ પર દરોડા કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરતમાં મોટા કમર્શિયલ પ્રોજેક્ટને નિર્માણ માટે જાણીતા સુરાના અને કંસલ ગ્રુપના આઈટીએ સકંજામાં લીધું છે. બિલ્ડરોના ઘર, ઓફિસ, સ્ટાફના ઘર સહિતના અનેક ઠેકાણાઓ પર તપાસ કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. સુરાના ગ્રુપ ઉપરાંત રિંગ રોડના યાન મર્ચન્ટ તેમજ હાલમાં જમીનના ધંધા સાથે સંકળાયેલા ગ્રુપમાં પણ વિંગના અધિકારીઓ કાર્યવાહી કરી રહ્યા છે. કુલ ચાર જેટલા ધંધાર્થીઓને ડઝન કરતાં વધુ સ્થળોમાં ઓફિસ અને ઘરમાં સમાવેશ થાય છે, ત્યાં કામગીરી હાથ ધરવામાં આવી છે. ઘણા લાંબા સમયના અંતરાલ બાદ ઇન્કમટેક્સ વિભાગે કાર્યવાહી કરતા શહેરના અન્ય બિલ્ડરો અને ઉદ્યોગપતિ જૂથમાં પણ ફફડાટ ફેલાયો છે. બજાર ખુલતા જ શહેરના વેપારી તેમજ બિલ્ડર આલમમાં દરોડાની કાર્યવાહીને લઈને ચર્ચા જોવા મળી હતી. દિવાળી બાદ સફાળા જાગેલા ઇન્કમટેક્સના દરોડામાં મોટા પાયે કરચોરી મળે એવી શક્યતા હોવા અંગે સૂત્રો મારફતે જાણવા મળ્યું છે. કાસવાડા સાથે અઝહર કુરેશી.